સદગુરુ મહારાજ,
અરે
સત્ય સનાતન ધર્મ.
ધર્મની જય.
હવે તો બીજી વાત તો એમાં એવું છે કે ભાઈ કઈ ભજન ભજન કઈ ગાતો નથી બાપા,
હા હા બાપા,
પણ બાપા હવે તમે જેવા મહાપુરુષો આયા છે, હવે તે બે લીટી બોલી નાખું.
હા હા બાપા, હા બાપા.
એને ચાર બોલો. તમે આડા કેમ પડી ગયા ભાઈ?
ચીઠી ભાટ છે ઉપરવાની
અરે
અને વેળા થશે તારે જવાની.
ઓહો,
આ કુટુંબ કબીલા ભેળા મળી એ ઉતાવળ કરશે કાઢી જવાની.
વાહ, કડકમાં.
એ સગા સૌ ભેગા મળી આ ઉતાવળ કરશે તને કાઢી જવાની.
અરે
સગાવાલા સૌ ભેગા મળી ચમચી પાણી તને પાવાની.
ઓહો,
એ લાકડા ભેગું તને બાળી દેશે,
આહા,
રાખ તારી ઉડી જવાની. બાર દી સુધી તારી મોકાણ મુકાશે અને પછી તને સમાવાન કાઢશે ધણી.
અરે
સ્વાર્થ થકી આ દુનિયા
હા,
એ પલમાં તને ભૂલી જવાની. બાર દી સુધી તારી મોકાણ મુકાશે અને પછી તેરમા દિવસે લાડવા ખાવાની.
અરે ખાવાની. વાહ ભાઈ વાહ, ગવાય ગવાય.
એ ગુરુ અમારા તો ગારડી
હા હા,
અને મુજ પર કીધી જેને મેં
વાહ ભાઈ વાહ,
આ મોરો જ ઉતાર ઉમર મતણો અને ઉતર ગયા બાપા જોને સબ ઝેર.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
હે પ્રભુ મને એ થાજે માયાનો કોળા, જેથી મને સમજાય મારી ભૂલા, એ જેથી મને સમજાય મારી ભૂલ.
હા હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
દોષ પોતાનો,
અરે
એ દોષ પોતાનો એ પ્રગટ કરીને
વાહ ભાઈ વાહ.
અરે થઈ જાવ હળવો રે ફૂલ.
અરે
ગુરુ મન તમે થાજો એવા અનુકૂળ, એ ગુરુ મને થાજો એવા અનુકૂળ.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. અરે અરે,
આમ ચિઠ્ઠી કરો ભીમજી, આમાં ચિઠ્ઠી કાઢ લે ને ખિસ્સામાં, ચિઠ્ઠી કાઢ લે ખિસ્સામાં.
આમાં
એટલા એટલા
સીધે ભાટિયા ઉપર વાળાની.
એ પાપ બધાએ
અરે વાહ ભાઈ વાહ,
એ પ્રગટ કરીને
વાહ ભાઈ વાહ.
અરે થઈ જાવ હળવો રે ભૂલ.
હા,
ગુરુ મન તો નહીં થાજો એવા રે અનુકૂળ.
અનુકૂળ. વાહ ભાઈ વાહ.
દોષ બીજાને, આ દોષ બીજાને એ દેતા રે પેલા ભાઈ, એ સમજુ રે મારી જોને બોલ.
અરે
ગુરુ મન તો નહીં થાજો એવા રે અનુકૂળ, એ ગુરુ મન થાજો એવા રે અનુકૂળ.
વાહ ભાઈ
પક્ષાતીત ધારી,
હા.
એ પક્ષાતીત ધારી, એ ફરું રે જગત માને અને થઈ જાઉં હળવો જોને ફોર.
અરે વાહ ભાઈ વાહ.
ગુરુમાં નહીં થાજો એવા અનુકૂળ, એ ગુરુમાં નહીં થાજો એવા અનુકૂળ.
હા. અરે
એ પરમાત્મા
અરે
પરમાત્મા એ પ્રીત રે વધે મારી, અને પરધન સમજુ જોને ધૂળ.
અરે
ગુરુમાં નહીં તાજો એવા અનુકૂળ, એ ગુરુમાં નહીં તાજો એવા અનુકૂળ.
વાહ ભાઈ વાહ.
અહીં જૂઠું ભર્યું ના, જૂઠું ભર્યું ના, એ જીવન રે જીવવું, ભલે ને સંપત્તિ મળતી વિપુલ, ગુરુમાં નહીં તાજો અનુકૂળ, એ ગુરુમાં નહીં તાજો અનુકૂળ.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ. વાહ.
અહીં સજ્જનોના સજ્જનના ભાજી, એ સત્સંગમાં ભાજી, મારું મનડું રાખજે ફૂલ.
અરે
ગુરુમાં નહીં તાજો એવા અનુકૂળ, ગુરુમાં નહીં તાજો એવા અનુકૂળ.
હા ભાઈ હા. વાહ ભાઈ.
કામ ક્રોધ, એ કામ ક્રોધ મત્સરના એ વાગે નહીં જોને ત્રિશૂળ.
અરે
આ કામ ક્રોધના એ મન વાગે નહીં જરીએ જોને ત્રિશૂળ.
અરે
ગુરુમાં નહીં તાજો એવા અનુકૂળ, ગુરુમાં નહીં થાજો એવાય અનુકૂળ.
વાહ ભાઈ. અરે
અંતર જામી
હા,
એ અંતર જામી આયળદારે દાતા ભારી, મારું મનડું થાય બહુ વ્યાકુળ, ગુરુમાં નહીં થાજો અનુકૂળ, ગુરુમાં નહીં થાજો અનુકૂળ.
વાહ ભાઈ વાહ,
દેવ દેવ એ દેવ દેવ એ દયા કરો ને, અને માગું એટલું જ મૂળ, ગુરુમાં નહીં થાજો એવાય અનુકૂળ, ગુરુમાં નહીં થાજો એવાય અનુકૂળ. એ હરિવરમાં હરિવરમાં એ હૈયા માઈ, અને રહેજો સદાય જો ને ફૂલ, ગુરુમાં નહીં થાજો એવાય અનુકૂળ, એ ગુરુમાં નહીં થાજો એવાય અનુકૂળ.
વાહ ભાઈ. અરે
સદગુરુ ભગવાન.
ભીખુરામ બોલ્યા કા કા ભીખુરામ ની વાણી છે,
ના, એવું નહીં કહેવાય, મને એ ના બોલાય. વાણી ભલે રહી પણ એ મારે લખવું નથી.
નાની બોલો. ભીખુભાઈ પરમાત્મની વાણી, એમના અનુભવ અને બહુ સરસ એમને વાણી બનાવી છે.
ભજન ચાલુ છે, રેડિયા ચાલુ છે.
હજી તો જોક બોધ લીધો નથી, બોધ લીધા પછી ગમે એ કરે, પણ હજી બોધ લીધો નથી અને આવી તો વાણીઓ રસે. શ્રી સદગુરુ મહારાજની.
ભગવાનની જય.